ભરૂચ CNI ચર્ચના રેવ કિશન વસાવાની આગેવાની ચર્ચ કમિટી સભ્યોને શહેરની સિવિલ હોસ્પિટલ પાછળ આવેલ સેવાયજ્ઞ સમિતિમાં આશ્રય લઈ રહેલા ગરીબ, નિરાધાર અને અશક્ત લોકો માટે ફૂડ વિતરણ સેવાકીય કાર્યક્રમ યોજાયો હતો. આ સમિતિ વર્ષોથી નિરાધાર માનવ સેવામાં અગ્રેસર રહી છે. ઈસુ ખ્રિસ્તના સેવા દૃષ્ટાંતને જીવંત કરતા ચર્ચ મંડળીના સભ્યોએ નાતાલની સાચી ભાવનાને ઉજાગર કરી ફૂડ વિતરણ માત્ર દાન નહીં, પરંતુ માનવતાની સાથે આત્મીયતા અને પ્રેમને સંદેશ બની રહ્યો હતો. આ પ્રસંગે ચર્ચ કમિટીના ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સેવાયજ્ઞ સમિતિના રાકેશ ભટ્ટ અને તેમની ટીમ દ્વારા કરવામાં આવતી આશ્રિત લોકોની સેવાકીય પ્રવૃત્તિને પણ CNI ચર્ચના સભ્યોએ બિરદાવી હતી. આ સેવા ભાવપૂર્ણ ઉજવણી સાબિતી કરે છે કે નાતાલ પર્વ માત્ર સજાવટ અને આનંદમય તહેવાર નથી, પરંતુ ઈસુ ખ્રિસ્તના પ્રેમ, કરુણા અને માનવ સેવાના સંદેશને સમાજમાં જીવંત રાખવાનો પાવન અવસર છે.
હું રેવરન્ડ કિશન, CNI church Bharuch. અમારી જે કમિટી છે એમણે નક્કી કર્યું કે આ વખતની નાતાલ આપણે અનોખી રીતે ઉજવીએ, એના માટે ભરૂચમાં જે સેવા યજ્ઞ સમિતિ છે અને ત્યાં જે આશ્રય હેઠળ જે રહેનારા નિરાધાર લોકો છે અને એમની સાથે આજનું ફ્રૂટ્સનું વિતરણ કરવાના માટે અમે આવ્યા હતા. અને અમારી એ પ્રાર્થના છે કે આ લોકોની જે સેવાઓ કરે છે રાકેશભાઈ અને આખી ટીમ, ઈશ્વર એમને પુષ્કળ આશીર્વાદિત કરે, એમની સેવાઓને આશીર્વાદિત કરે અને જેટલાય વહાલાઓ અહીંયા આશ્રય હેઠળ રહે છે એમને ઈશ્વર આ વર્ષમાં અને આવનારા વર્ષમાં સારી તંદુરસ્તી આપે અને સાથે એમની જરૂરિયાતો પૂરી પાડે એવી ખાસ અમે ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ. Thank you.